જીવન છે સદભાવ અને દુર્ભાવ ના પ્રસંગો ઊભા થવાના. વ્યક્તિ વ્યક્તિના સંબંધોમાં પણ સદભાવ અને દુર્ભાવ આવવાના, પણ દુર્ભાવ એ જીવનનું કલંક છે. દુર્ભાવ કોઈ પણ બાબતમાં, કોઈ પણ વસ્તુ પ્રત્યે, કોઈ પણ પરિસ્થિતિ, કોઈ વ્યક્તિ માટે પણ દુર્ભાવ કેળવવો એ મોટામાં મોટું કલંક છે. અને કદાચ કોઈ પણ બાબતે કંઈક કોઈને સાથે દુર્ભાવ થઈ ગયો હોય તો એને ક્યારેય વ્યક્ત ના થવા દેવો. જમવા બેસો ત્યારે જમતી વખતે કોઈ પણ બાબતે કંઈ પણ વધતું ઓછું થઈ ગયું હોય ને, એ એના પ્રત્યે પણ દુર્ભાવ ન રાખો. જે છે એને સંભાળી લો કે જેથી દુર્ભાવથી કોઈનું અપમાન થાય. મીઠું ઓછું છે તો માગવાનું નહીં, ખાઈ લો. મીઠું વધારે પડી ગયું છે તો બોલવાનું નહીં. એક વખત દાદાજી કૃષ્ણશંકર શાસ્ત્રીજી ને કોઈક આપના જીવનનો એક પ્રસંગ કહો ને મને, કે છે રામ મહારાજ, એક વખત એક વૈષ્ણવને ત્યાં જવાનું થયું, પધરામણી કરી, ત્યારે એને એટલો બધો ભાવ જાગેલો કે મેં ઠાકોરજીને માટે શ્રીખંડ બનાવેલો છે અને તમે લો, ઠાકોરજીની પ્રસાદી તમે લઈ લો. લાવીને મૂકી, બધો જ ખાઈ ગયા. પછી એમના ગયા પછીથી જે કંઈ હતો એ પ્રસાદ એમણે લીધો એકદમ, કે શ્રીખંડ બનાવવાના માટે ખાંડને બદલે મીઠું નાખી દીધું. કેવી રીતે ખવાય? ખાઈ શકાય સાહેબ મીઠું? આ તો ભારોભાર મીઠું. કે છે રામ મહારાજ, ઠાકોરજીનો પ્રસાદ હતો ને, કે છે, એટલે એના પ્રત્યે દુર્ભાવ કેવી રીતે કેળવાય? તો આ છે માણસની મોટામાં મોટી સહનશક્તિ, ધીરજ જેને કહેવાય. તો હંમેશા કોઈ પણ વ્યક્તિ પ્રત્યે દુર્ભાવ જાહેર કરવું નહીં. જય મહારાજ.